બત્રીસમો અધ્યાય ભગવાનનું પ્રગટ થવું અને ગોપીઓને સાંત્વના આપવી શ્રી સુખ ઉવાચ ઇતિ ગોપ્યમ પ્રગાત્યમ પ્રપલ પ્રલ પંત્યસ્વ ચિત્રધા રુરુદુ સુસ્વરમ રાજન કૃષ્ણ દર્શન લાલસા શ્રી સુખદેવજી કહે છે પરીક્ષિત ભગવાનની પ્રિય ગોપીઓ વિરહના આવેશમાં આ પ્રમાણે જાત જાતના ગીત પ્રલાપ કરવા લાગી પોતાના પ્રિય કૃષ્ણના દર્શને લાલસાથી તે પોતાને રોકી ન શકી

પ્રગટ થયેલા જોઈને ગોપીઓના નેત્રો પ્રેમ અને આનંદથી નાચી ઉઠ્યા તે બધી જ એકી સાથે એ રીતે ઊભી થઈ ગઈ જાણે પ્રાણહીન શરીરમાં દિવ્ય પ્રાણનો સંચાર થઈ ગયો હોય તેમના શરીરના એક એક અંગમાં નવી ચેતના નવી સ્ફૂર્તિ આવી હોય એ ગોપીએ બહુ જ આનંદથી શ્રી કૃષ્ણના કર પોતાના બંને હાથમાં લઈ લીધો અને તે ધીરે ધીરે તેને પંપાડવા લાગી બીજી ગોપીએ તેના તેમના ચંદન ચર્ચિત બાહોને પોતાના ખભા પર મૂકી દીધો ત્રીજી ગોપીએ ભગવાનનું ચાવેલું પાન પોતાના હાથમાં લઈ લીધું ચોથી ગોપી જેના હૃદયમાં ભગવાનના વિરહથી ખૂબ બળતર થઈ રહી હતી બેસી ગઈ અને તેમના ચરણકમણને પોતાના વક્ષ સ્થળ પર પધરાવી દીધા પાંચમી ગોપી પ્રણયક રૂપથી વિવળ થઈને ભ્રુકુટી ચડાવીને દાંતોથી હોઠ દબાવીને પોતાના કટાક્ષ બાણોથી વિનંતી તેમના તરફ તાકવા લાગી છઠ્ઠી ગોપી પોતાની આંખોની પાપડો પાડ્યા વિના તેના તેમના મુખ કમળના મકરંદ રસનું પાન કરવા લાગી પરંતુ જેમ સંત પુરુષો ભગવાનના ચરણોના દર્શનથી ક્યારેય તૃપ્ત થતા નથી તે પ્રમાણે તે તેમની મુખ માધુરીનું નિરંતર પાન કરતી રહેતા રહેવા છતાં પણ તૃપ્ત થતી ન હતી સાતમી ગોપી નેત્રોના માર્ગથી ભગવાનને પોતાના હૃદયમાં લઈ ગઈ અને પછી તેણે આંખો બંધ કરી દીધી હવે મનથી જ ભગવાનનું આલિંગન કરવાથી તેનું શરીર રોમાંચિત થઈ ગયું

તેમનું સૌંદર્ય અને માધુર્ય નિરતિશય છે છતાં પણ વિરહ વ્યથાથી મુક્ત થયેલી ગોપીઓની વચ્ચે તેમની શોભા વિશેષ રૂપે વધી ગઈ હતી બરાબર એ રીતે કે જેમ પરમાત્મા આપણા વિના આપણા નિત્ય જ્ઞાન બળ વગેરે શક્તિઓ દ્વારા સેવવામાં આવતા વિશેષ સુંદર લાગે છે ત્યાર પછી ભગવાન શ્રી કૃષ્ણે તે વ્રજ સુંદરીઓને સાથે લઈ યમુનાજીના પુલિનમાં પ્રવેશ કર્યો તે સમયે ખીલેલા મોગરા

રેતી પાથરીને જાણે મહારાજ માટે રંગમંચ તૈયાર કરી દીધો હતો પરીક્ષિત ભગવાન શ્રી કૃષ્ણના દર્શનથી ગોપીઓના હૃદયમાં પરમાનંદ પ્રગટ્યો એટલું જ નહીં તેમના હૃદય રોગનો બધો જ વ્યાધિ નિર્મૂળ થઈ ગયો જેમ શ્રુતિઓ કરમકાંડમાં પરમેશ્વરને ન જોતા વિભિન્ન કામનાઓને અપૂર્ણ જીવે લાગે છે પરંતુ તે શ્રુતિઓ જ્ઞાનકાંડમાં પરમેશ્વરના દર્શન કરી આનંદપૂર્ણ થઈ બધી કામનાઓને છોડી દે છે તેમ ગોપીઓ પ્રથમ ભગવાનના સાનિધ્ય વિના શોકાતુર બની હતી અને પછી શ્રી કૃષ્ણ દર્શન કરીને પૂર્ણ કામ થઈ ગઈ ગોપીજનોએ હવે પોતાના કેસરવાળું ઉત્તરીય વસ્ત્ર આસન માટે બિછાવી દીધું મોટા મોટા યોગેશ્વરો પોતાની યોગ સાધનાથી પવિત્ર બનાવેલા પોતાના હૃદય સિંહાસન પર સર્વશક્તિમાન ભગવાનને બેસાડી શકતા નથી તે જ પરમાત્માને યમુનાજીની રેતીમાં પોતાના ઉત્તરીય વસ્ત્રના આસન પર ગોપીઓએ બેસાડી દીધા

કોઈ કે તેમના ચરણ કમળ પોતાના ખોળામાં લઈ લીધા તો કોઈએ તેમના કર કમળ ને ભગવાન ને સ્પર્શ સ્પર્શ આનંદ લઈ રહેલી ગોપીઓ ક્યારેક બોલી ઉઠતી કેટલા કોમળ છે કેટલા મધુર છે ત્યાર બાદ શ્રી કૃષ્ણ ના અંતર્ધાન થઈ જવાથી મનોમન થોડો અણગમો દેખાણીને તેમના મોઢે થી તેમનો દોષ સ્વીકારવા માટે તે કહેવા લાગી ગોપીઓએ કહ્યું હે નટનાગર કેટલાક લોકો એવા હોય છે કે જે પ્રેમ કરનારા સાથે જ પ્રેમ કરે છે અને કેટલાક પ્રેમ ન કરનારો સાથે પણ પ્રેમ કરે છે પરંતુ કેટલાક તો આ બંને ભગવાન કૃષ્ણે કહ્યું મારી પ્રિય સખીઓ જે પ્રેમ કરનારને પ્રેમ કરે છે તેમનો તો બધો પ્રયાસ સ્વાર્થ માટે જ છે માત્ર દેણ જ છે ન તો તેમનામાં મિત્રતા છે અને ન ધર્મ તેમનો પ્રેમ માત્ર સ્વાર્થ પૂરતો જ છે આ સિવાય તેમનું કોઈ પ્રયોજન નથી ગોપીઓ જે લોકો પ્રેમ ન કરનાર સાથે પણ પ્રેમ કરે છે જેમ કે સ્વભાવથી જ કરુણાશીલ સજ્જનો અને માતા પિતા તેમનું હૃદય સુહાર્થથી હિતકામનાઓથી ભરેલું રહે છે અને સાચું પૂછો તો તેમના વ્યવહારમાં નિષ્કપટ સત્ય અને પૂર્ણ ધર્મ પણ છે કેટલાક લોકો એવા હોય છે જે પ્રેમ કરનારાઓ સાથે પણ પ્રેમ નથી કરતા પ્રેમ ન કરનારાઓની તો તેમની સામે કોઈ પ્રશ્ન જ નથી આવા લોકો ચાર પ્રકારના હોય છે એક તો તે છે જે પોતાના સ્વરૂપમાં જ મસ્ત રહે છે જેમની દ્રષ્ટિમાં ક્યારેય દ્વેદભાવ જ નથી બીજા તે છે જેમનામાં ધ્વેદભાવ તો છે પરંતુ જે કૃતકૃત્ય થઈ ચૂક્યા છે તેમનું કોઈ પણની સાથે પ્રયોજન હોતું નથી ત્રીજા એવા છે કે જે જાણતા તે જાણતા જ નથી કે અમારી સાથે કોણ પ્રેમ કરે છે અને ચોથા પ્રકારના લોકો એવા હોય છે જે જાણી બુજીને પોતાનો હિત કરનારા પરોપકારી ગુરુ તુલ્ય લોકો સાથે પણ દ્વેષ કરે છે તેમને પચવવા ઈચ્છે છે ગોપીઓ હું તો પ્રેમ કરનારાઓ સાથે પણ પ્રેમને એવો વ્યવહાર નથી કરતો જેવો કરવો જોઈએ હું આવો માત્ર એટલા માટે કરું છું કે તેમનું ચિત્ત વિશેષ રૂપે મારામાં જોડાય નિરંતર જોડાયેલું રહે જેમ નિર્ધન માણસને ક્યારેક ધન બહુ ધન મળી જાય અને પછી ચાલ્યું જાય

તેથી તમે મારા પ્રેમમાં દોષ ન જુઓ તમે બધી મને પ્રિય છો અને હું તમને પ્રિય છું મારી પ્રિય ગોપીઓ તમે મારા માટે ઘર પરિવારના તે બંધનો કાપી નાખ્યા છે જે મોટા મોટા યોગી એથી પણ કાપી શકતા નથી મારી સાથેનો તમારો આ મિલન આ આત્મસંયોગ બધી રીતે નિર્મળ અને બધી રીતે નિર્દોષ છે જો હું અમર શરીરથી અમર જીવનથી અનંત કાળ સુધી તમારા પ્રેમ સેવા અને ત્યાગનો બદલો ચૂકવવા ચાહું તો પણ ચૂકી શકું એમ નથી

બોલો શ્રી કૃષ્ણ ગણયા લાલ કી જય